હાય મિત્રો, તમે જોઈ રહ્યા છો એસકે જાણવા જેવું, તેની ઉપર તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે જામનગર મ્યુનિસિપાલિટીમાં જે ભરતી પડી છે તેના વિશે. જે મિત્રો ઘણી બધી જગ્યાઓ પડી છે, તેમાં મિત્રો કોઈ પણ સગા સંબંધી યા તો મિત્રો હોય જેમને લાગતું વળગતું હોય તેમને શેર વીડિયો કરી દેજો અને આવ્યા છો તો સબસ્ક્રાઇબ અને આઇકોન બટન ક્લિક કરતા જજો, જેથી કરીને તમને અવનવા વીડિયો મળતા રહે. તો ચાલો મિત્રો, આગળ વધીએ. તો મિત્રો, અહીંયા ઓજસની વેબસાઇટ ઉપર તમે જઈને થોડું સ્ક્રોલ કરીને ઉપર જશો એટલે એપ્લાયનું બટન, ઓનલાઈન એપ્લિકેશન લખ્યું છે, એની અંદર એપ્લાયનું બટન ક્લિક કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો જેએમસી એટલે કે જામનગર મ્યુનિસિપાલિટી કોર્પોરેશન, તેમાં ભરતી પડી છે. જે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આ બધી ભરતી પડી છે. જે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો એકત્રીસ ભરતી પડી છે. આ રીતે તમે સ્ક્રોલ કરીને આગળ જોઈ શકો છો. જે મિત્રો જુનિયર એન્જિનિયર છે, junior engineer electronic, civil engineer, mechanic, પર્યાવરણ, એ બધું થઈને અહીંયાથી તમે આ એક બે ત્રણ એ લખેલું છે તેની પર ક્લિક કરીને બીજી ભરતીઓ પણ અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા તમારે જે પણ ભરતીમાં તમારે ભરવું હોય ત્યાં મિત્રો અહીંયા એપ્લાયના બટન ઉપર ક્લિક કરીને તમે ભરી શકો છો. અને તમારે ડિટેલ જોવી હોય તો મિત્રો અહીંયાથી ડિટેલ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ડિટેલ તમારે ડાઉનલોડ થશે. અહીંયા તમે જોઈ શકો છો આ રીતે અહીંયા ડાઉનલોડ. મિત્રો, અહીંયા સ્ક્રોલ કરીને ઉપર જશો એટલે તમને બધી જ માહિતી બતાવશે. જે જે ભરતીમાં તમે ડિટેલ જોશો એ રીતે અહીંયા ભરતી મુજબ તમને અહીંયા કેટલો અભ્યાસ જોઈએ, કેટલી ઉંમર, એ બધું જ અહીંયા બતાવી દેશે. તમે જોઈ શકો છો અહીંયા. તો મિત્રો, આ રીતે પીડીએફ ખોલીને તમે બધી માહિતી અહીંયા વાંચી શકો છો. તો ચાલો મિત્રો, આવતા વીડિયો મળીશું. Bye bye.